નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સર્વાઇકલ કેન્સર ભારતમાં ઝડપીથી વધતી બીમારી છે. આ કેન્સરના મહિલાઓમાં થાય છે અને આ કેન્સરથી દર આઠ મિનિટમાં એક મહિલા જીવ ગુમાવે છે. આ કેન્સર હ્યુમન પેપિલોમા વાયરસ એટલે કે એચપીવી નામ વાયરસના કારણે થાય છે. જો કે ઘણા કેસમાં તો આ વાયરસ પોતે જ ખતમ થઈ જાય છે, પણ કેટલા કેસમાં આ વાયરસ સર્વાઇકલ કેન્સરનું કારણ બને છે. ઓછી ઇમ્યુનિટીવાળી મહિલાઓમાં આ કેન્સરનું જોખમ વધારે હોય છે. મહિલાઓને આ કેન્સરના પ્રાથમિક લક્ષણોની પણ જાણકારી નથી હોતી, તો ત્યારે મિત્રો આ કારણે બીમારી વધતી રહેશે અને કેટલાક વર્ષો બાદ કેન્સર બની જાય છે. આજે પણ ભારતમાં આ બીમારીના ઘણા કેસ છેલ્લા સ્ટેજમાં આવે છે, જેના કારણે બીમારીની સારવાર કરવી પણ મુશ્કેલી બંધ થઈ જાય છે. જોકે સફરજન હોસ્પિટલમાં ગાયનેકોલોજિસ્ટ ડૉક્ટર સલોની ચડ્ડાએ વાતચીતમાં જણાવ્યું કે જ્યારે કોઈપણ વ્યક્તિ શરીરમાં સેલ્સ અનિયંત્રિત રીતે વધવા લાગે છે તો કેન્સર હોય છે અને કેન્સર શરીરના જે ભાગમાં હોય છે તેને નામથી ઓળખવામાં આવે છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.